નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, દેશ ઘણી પ્રગતિ કરી ચૂક્યો, ચૂંટણીઓ આવે છે, બધા લોકો ચૂંટણીની અંદર સભામાં જે બોલાશે એ સાંભળશે અને એના આધારે પોતાના મતને ધક્કો મારશે. એવા તબક્કે અમારો પ્રશ્ન એ છે કે ખર્ચ કાઢતા હવે શું બચે છે? કેટલાક વર્ષ પહેલાં કેટલું બચતું હતું અને હવે શું બચે છે? આવો મોલમાં કે રસ્તે જતા લોકોને પૂછીએ કે ખર્ચ કાઢતા મહિને શું બચે છે?
અત્યારે મોંઘવારી પણ વધી રહી છે અને બીજું પોતાના માણસને જનજીવન ચલાવવા માટેના ખર્ચા પણ વધતા જ ગયા છે, જેમ કે મોબાઈલના ખર્ચા, ગાડીના પેટ્રોલના ખર્ચા વગેરે વગેરે. એટલે મહિનાના અંતે કોઈ પૈસા બચતા નથી.
પહેલાં જમાનાની અંદર આપણે એવું હતું કે સો રૂપિયાની ઇન્કમ હોય તો વીસથી પચીસ રૂપિયા ભવિષ્યની યોજના માટે આપણે બચાવી રાખતા હતા, પરંતુ હાલની પરિસ્થિતિ જોતાં તો એવું લાગે છે કે દેવું કરવું પડે એવી પરિસ્થિતિ થઈ રહી છે, કારણ કે દેખાદેખી એટલી બધી વધી ગઈ છે, લોકોના ખર્ચા એટલા વધી રહ્યા છે, પ્લસ રહેણી કહેણી હાઈફાઈ થઈ ગઈ છે લોકોની, અને મોંઘવારી ખાલી બે ત્રણ જગ્યાએ જ દેખાતી નથી. જ્યાં મોલ છે, જ્યાં હોટલ છે, ત્યાં કોઈ મોંઘવારીની વાત નથી કરતું. બાકી સામાન્ય જીવનનું માણસનું જીવન બહુ દોયલું થઈ ગયું છે.
આ તો થઈ રસ્તે જતા મોલ પરના સામાન્ય નગરજનોની વાત. હવે ગૃહિણીઓને પૂછીએ કે પહેલાંના જમાનામાં તમારી પાસે એક ડબ્બો રહેતો હતો. નોટબંધી વખતે ઘણી ગૃહિણીઓના પૈસા એ પકડાઈ ગયા, કારણ કે પેલી નોટો નાબૂદ થઈ એમાં. પણ એવી બચતનો ડબ્બો હવે ભરાય છે ખરો? તમારી પાસે શાકના દૂધના પૈસા કાઢતા કંઈ બચે છે ખરું?
પહેલાં મોંઘવારી ઓછી હતી અને હવે મોંઘવારી ખાસ્સી વધી ગઈ છે. તો અત્યારે જેમ પગાર ઓછો છે અને મોંઘવારી માં ઘર ચાલતું નથી. જેમ કે છોકરાઓની ફી, શાક લેવા જાઓ તો એનું, તમારે કોઈ પ્રસંગ હોય કે એમાં બધા ચાંદલા આપો, એ બધું બહુ એ વધી ગયું છે. તો જેમ સરકાર આગળ વધતી જાય તો મોંઘવારી વધારતી જાય છે, પણ ઓછી નથી કરતી. તો એનું કંઈ ઈલાજ કરો. બચતા તો શું આવે, કારણ કે છોકરાઓની ફીમાં અડધો ભાગ જતો રહે છે. અને પહેલાં ટામેટાં બી આપણે દસ રૂપિયા કિલો હતા, અત્યારે એ ટામેટાં બી તમે ગયા વર્ષે જોયા હોય તો સાઠ, સો, બસો એવી રીતના ભાવ થઈ ગયો છે.
આમ તો જોવા જઈએ તો ગૃહિણી તરીકે પહેલાં જે પૈસા બચતા હતા, એ ગૃહિણીઓ જે પૈસા બચાવતી હતી એમાંનું અત્યારે કંઈ બચતું નથી. અત્યારે જે પગાર પગાર આવે અને જે સેલેરી આવે એના મોટા ભાગના બધો ખર્ચો થઈ જ જાય છે.
આમ જોવા જઈએ તો અત્યારના એજ્યુકેશન પ્રમાણે બાળકોનું એજ્યુકેશનમાં અત્યારે એટલો બધો ભાવ, આમ ફી વધી ગઈ છે કે હવે જે ફીનું જોવા જઈએ તો બધી સ્કૂલોમાં ફી વધારે જ છે. એટલે આમ તો મહિલા જે સ્ત્રીઓનું જે મહિનાનું એ હોય એમાં કંઈ બચત થતી નહીં. આમ જોવા જઈએ અત્યારે જ જો બાળકોની ફીમાં હવે વેકેશન આવશે મે મહિનાનું. હવે મે મહિનો પતશે એ પહેલાં તો અત્યારે અનાજની સિઝન ચાલી રહી છે, એટલે હવે બા જે અનાજ સંગ્રહ કરવાનું હોય એ એ ભરી શકાતું નથી. એમાં હવે પિકનિક, હવે વેકેશન પડશે હવે, એટલે બાળકોનો જે ખર્ચો હોય રૂટિનમાં જે ચાલુ થશે હવે કે ટ્યુશન ટ્યુશન બંધ થશે પણ પિકનિક, આ તે એમને કંઈક એક્ટિવિટી કરાવી, એ બધું હવે ચાલુ થશે.
ના, નથી બચાવી શકાતા. ધારો કે પહેલાં તો હું બચાવી પણ લેતી હતી, પણ હવે નહીં બચાવી શકતા, કેમકે આજે જો મારા પતિની પગાર પચીસ હજાર છે, એ જે મને પૈસા આપે છે કે આખા મહિને ચલાવવાનું છે મારે આ ખર્ચો. પણ જો ધારો કે હું અહીંયાથી ઘરેથી નીકળું છું, ઘરથી બહાર શાક લેવા નીકળું કે કરિયાણું લેવા નીકળું, પણ શાક લેવા જઈએ તો આજકાલ શાક લેવામાં પણ પાંચસો રૂપિયા તો આમ જ દેખાઈ જાય છે, ખર્ચ થઈ જાય છે. અને પહેલાંના સમયમાં પાંચસો રૂપિયાની બહુ કિંમત હોતી હતી.
પહેલાંના જમાનામાં બહુ પૈસા બચતા હતા, અત્યારે એક રૂપિયો બી બચતો નથી મહિનાના એન્ડમાં. મોંઘવારી જ એટલી વધી ગઈ છે કે દસથી વીસ ટકા મોંઘવારીમાં પહેલાં કરતાં અત્યારે ભાવ મોંઘવારી વધી છે, દસથી વીસ ટકા વધી ગઈ છે. હવે શરૂઆત કરીએ સવારથી માંડી સાંજ સવારથી ઉઠીને થી સાંજ સુધી સૂઈએ ત્યાં સુધી બધી જ વસ્તુઓ બહારથી લાવવાની હોય છે, બધી જ વસ્તુઓ પૈસેથી ખરીદવાની હોય. કોઈ બી વસ્તુ અત્યારે ફ્રીમાં મળતી નથી. દરેક વસ્તુમાં ગણીએ તો પંદરથી વીસ ટકા વધારો થાય તો પછી આપણું જે બજેટ હોય મહિનાનું, એમાં બધામાં પંદરથી વીસ ટકા વધારો થવાનો જ છે.
હમણાં પૈસા બચતા નથી. પહેલાંના જમાનામાં બચતા હતા, હમણાં તો ઇમ્પોસિબલ છે. ખર્ચાઓ એટલા વધી ગયા છે, મોંઘવારી જેટલી થઈ ગઈ છે કે કશું બચવાનું કોઈ વાત જ નથી. અત્યારે જેટલા માણસ હોય ને એટલા કમાય ત્યારે ઘરનું ગાડું ચાલે. પહેલાંના જમાનામાં એક કમાતો તો દસ ખાતા હતા, હમણાં દસ કમાય છે ત્યારે દસ મુશ્કેલથી ખાય છે. પહેલાં બધું સસ્તું હતું, હમણાં બધું મોંઘું થઈ ગયું છે. પહેલાં સો રૂપિયામાં આખું ઘર ચાલતું હતું, હમણાં સો રૂપિયા દસ રૂપિયાની બરાબર થઈ ગયા છે. દોઢસો રૂપિયા, બસો રૂપિયા કિલો તો તુવેર દાળ, એટલી દાળોને બધું મહેંગું થઈ ગયું છે, એટલે ઇમ્પોસિબલ જ નથી કે વધે પૈસા કે આપણે બચત કરી શકીએ.
પહેલાંના જમાનામાં તો મારા મમ્મી પપ્પા ત્યારે મારા હું નાની હતી ને ત્યારે મારા મમ્મી પપ્પા, મારા પપ્પા સો રૂપિયા આપે તો મારી મમ્મી બધું ઘરનું એ શાકભાજી બધું લઈને બચાવતી હતી. પણ અત્યારે તો સો રૂપિયા લઈને જઈએ, એક શાકે વ્યવસ્થિત આવે નહીં ને એક ટાઈમનું જમવાનું બરાબર થાય નહીં.
અને પગાર પાણી ઓછો થઈ ગયો અને છેલ્લે છેલ્લે એન્ડિંગમાં તો એટલી હેરાન થાય કે આપણે દૂધ લાવવાનું બી આપણને એકદમ ટેન્શન આવી જાય કે ભાઈ કોઈક આવી આવ્યા હોય તો મહેમાન ગતિ કરવાની પણ આપણે એવું થાય કે ભાઈ હવે મહેમાન આવ્યા, હવે આપણે ક્યાંથી લાવવાનું? હવે આજુબાજુમાં તો ઉધારમાં તો લાવી શકતા નહીં આપણે. પછી આપણે આમ એ થઈ જાય કે ભાઈ આપણે આટલું કંઈ હવે પહેલાં જેવું રહ્યું નહીં એમ લાગે.
બાળકોનો ખર્ચ, મોંઘવારી, અનાજ પાણી, દૂધ, શાકભાજી,
હા, બાળકોનો ખર્ચ, દૂધ, શાકભાજી, અનાજ, વાર તહેવાર અને સ્કૂલમાં તો વારે ઘડી આ લાવો, પેલું લાવો, આ લાવો, તે લાવો ચાલુ જ હોય. એક્ઝામ આવે, આ ભરો, પેલું ભરો.
કોઈ પ્રસંગ, બીમારી,
કો હા, કોઈ પ્રસંગ આવે એમાં કોઈ ઓચિંતા બીમારી આવી જાય તો આપણે એટલે એવું એટલું એ થઈ ગયું છે. પહેલાંની અત્યારે તો બહુ ફેર થઈ ગયું. બચતમાં મહિનાના આખરમાં બચતની તો વાત જ નહીં કરવાની, એક રૂપિયા હાથમાં નહીં આવતો. એમાં જેટલો પહેલાંથી જે આપણે માંડ માંડ, હવે પહેલાં તો અમે પકોડી બી આમ બિંદાસ ખાતા હતા, હવે તો પકોડી ખાવા માટે બી આપણે વિચાર કરવું પડે કે ભાઈ આપણે દસ રૂપિયા અહીંયા પકોડીમાં નાખીશું તો છોકરાઓને એના માટે આપણે રાખીશું એટલું, એટલે એ લોકોને કામમાં આવે, પેન્સિલ આવે, પેન આવે, એ લોકો માટે નોટ આવે કંઈ.
તો હવે બચત શક્ય નથી અત્યારના વર્તમાન.
બચત બચત તો હવે તો શક્ય જ નથી, કેમ કે મોંઘવારી જ એટલી બધી વધી ગઈ છે. તેલનો ડબ્બો જો, દાળ જો, કંઈ બી કંઈ બી આપણે લાવવા જઈએ ને એટલે એ ભાવમાં મળે જ નહીં. અને મારું તો લેડીઝ કામ છે એટલે આપણે સો રૂપિયામાં બ્લાઉઝ સીવીએ તો આય હાય કે ભાભી તમે સો રૂપિયા લો, એંસી રૂપિયા લો, સિત્તેર રૂપિયા એમ કરે કરે તો આપણે કેવી રીતે ઘર ખર્ચ ચલાવવાનું?
બહુ સરસ સોનેરી સપનાઓની વાત છે, બડે અચ્છે દિન કી બાત હૈ. પણ જે લોકો યોજનાઓમાં રોકાણ કરતા હતા, પોસ્ટ ઓફિસમાં, બચત યોજનાઓમાં, તો આવો એ રોકાણ કરનારાઓને પૂછીએ કે ભાઈ હવે કેટલું રોકાણ કરો છો એ તો કહો.
અત્યારે બિઝનેસ કરવામાં અત્યારે પહેલાં જેવો પ્રોફિટ રહ્યો નથી, માર્જિન બી ઓછું થઈ ગયું છે અને ખર્ચા તો એવાને એવા જ છે. અને વર્ષ દરમિયાન માણસોના પગાર તો વધારો કરવો જ પડે વધતી મોંઘવારીને ધ્યાનમાં લઈને. અને એટલે આપણે બિઝનેસ થાય કે ના થાય પણ પગાર તો વધારો કરવો જ પડતો હોય છે. એવરી યર મોંઘવારી એટલી વધે અને સામે બિઝનેસનું માર્જિન બી એટલું ઓછું થતું જાય છે, એટલે બીજા બીજા બધા અધર એક્સપેન્સીસ બહુ વધતા જાય છે. બાળકોનો ખર્ચ, ઘરનો ખર્ચો ને એ બધું તો એ બધું તો ઇન્ક્લુડ હજુ તો એ તો બધું સાઈડમાં જ છે. સ્ટાફનો ખર્ચો, બીજો અધર ખર્ચો, ઓફિસનો ખર્ચો, એ બધું આમ જોવા જઈએ તો કશું આમ અત્યારે કશું બચતું નથી અત્યારની મોંઘવારી પ્રમાણે.
આજે બે હજાર દસ અગિયારની આપણે વાત કરીએ તો અમે કોઈને વીમો વેચવા જતા હતા તો સામેથી લોકો વીમો લેતા હતા. એ સમય એવો હતો કે જ્યારે લોકો ઇન્સ્યોરન્સ પ્રત્યે એટલા બધા જાગૃત નહોતા. કોરોના પછી આજે લોકો ઇન્સ્યોરન્સ પ્રત્યે ઘણા બધા જાગૃત થઈ ગયા છે, પરંતુ આજે આપણે જોઈએ કે ભાઈ ઘર ખર્ચનું જે બજેટ છે એ એટલું બધું ખોરવાઈ ગયેલું છે. આજે ગેસના સિલિન્ડરનો ભાવ બેથી અઢી ગણો વધી ગયેલો છે. કરિયાણાની અંદર તમે કોઈ પણ દાળ કે આ તે જુઓ તો કરિયાણાનું બજેટ પણ આજે ત્રણથી ચાર ગણું આપણે વધી ગયેલું છે. શાકભાજી ડબલની આસપાસ અત્યારે મોંઘા થઈ ગયા છે. તો પહેલાં કરતાં અત્યારે દરેકની જે બચત કહેવાય એ બચત સાવ ઘટી ગઈ છે. આજે પેટ્રોલ ડીઝલ મોંઘા છે, જીએસટીને કારણે થઈને દરેક લાસ્ટ યુઝર કે જે છેલ્લામાં છેલ્લો વપરાશકર્તા છે, ટેક્સ તો એના એને જ ભોગવવાનો આવે છે, કારણ કે મેન્યુફેક્ચરર અને વેપારી લોકો તો એમની ક્રેડિટ પાછી મેળવી લે છે. એટલે આ બધી મોંઘવારીને કારણે હવે સામાન્ય પ્રજા જીવનની પાસે બચત આપણે એમ કહીએ કે ભાઈ ઝીરો થઈ ગઈ છે. વર્ષના અંતે જે થોડી ઘણી પણ બચત હોય છે એ આકસ્મિક ખર્ચમાં વપરાઈ જાય છે. આ જે બચત ઘટી ગઈ છે એને કારણે તેને અમારા ઇન્સ્યોરન્સ સેક્ટરની વાત કરીએ તો ઇન્સ્યોરન્સ સેક્ટરમાં પણ લોકોની પાસે બચત ન હોવાથી એ લોકો નવો વીમો લેતા અચકાય છે. એને કારણે થઈને હમણાં જ જે છેલ્લે આઈઆરડીએ હમણાં લાસ્ટ વીક પંદર દિવસ પહેલાં દિવ્ય ભાસ્કરની અંદર જે આંકડા આવ્યા કે છેલ્લા વર્ષમાં અડતાલીસ ટકા, પાછલા વર્ષો કરતાં એમાં અડતાલીસ ટકા ઇન્સ્યોરન્સનો જે બિઝનેસ છે એ ડાઉન છે. નવો ધંધો એટલો બધો આવેલો નથી. સામાન્ય પ્રજાજનને એના બાળકોના એજ્યુકેશન છે, બીજા વ્યવહારિક ખર્ચા છે, એના સિવાય આપણે એમનું જે કંઈ મકાનના ભાડામાં, મકાનની લોનોના હપ્તા, એ બધું આપણે જોઈએ તો બચત થતી જ નથી. એટલે જે અત્યારે કેવું છે કે પરાણે બે છેડા ભેગા કરવાની વાત છે.
તો પહેલાં જે ઇન્સ્યોરન્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હતા એનો રેશિયો વધારે હતો અને લોકો જોડે સેવિંગના સ્ત્રોત વધારે હતા અને બચત થતી હતી, તો સેવિંગ એ લોકો કરતા હતા ઇન્સ્યોરન્સમાં. પણ કોરોના પછી જે પરિસ્થિતિ થઈ છે, લોકો અવેરનેસ થયા છે ઇન્સ્યોરન્સ માટે, પણ પરિસ્થિતિ એવી થઈ છે કે મોંઘવારીને બીજા જે ખર્ચા ગણીએ તો એના હિસાબે પોતાનું પ્રોટેક્શન અને પોતાના માટે બચત કરી શકતા નથી, કે જે બી એક્સપેન્સીસને મોંઘવારી જે રીતે વધે છે એનાથી એ લોકોનું ફેમિલિયર પ્લાનિંગ કરવામાં એ લોકોને સખત તકલીફ પડે છે. કારણ કે અલ્ટિમેટલી જોવા જઈએ તો સેવિંગ જે કરવું છે, જે જીવન જરૂરિયાતનું મહત્ત્વ છે, એ લોકો આ ખર્ચાના લીધે, મોંઘવારીના લીધે કરી શકતા નથી. અને મારું એક એવું મેસેજ છે કે અત્યારના પરિસ્થિતિમાં ભલે મોંઘવારી વધી છે, ઇન્કમ બી એવી વધી છે, પણ બચત નહીં થઈ રહી, તો પહેલી પ્રાયોરિટી એવી રાખવી જોઈએ કે ઇન્સ્યોરન્સ માટે થોડી થોડી બચત કરીને બી સારા એવા ઇન્સ્યોરન્સને ફેમિલી સાથે કવર કરી શકીએ છીએ. આમાં જે અમારા કોલનો જે અત્યારે રેશિયો છે, પહેલાં અમે જે કોલ કરતા હતા કે દસ કોલ કરીએ તો પાંચ કોલ કે ચાર કોલ અમે ક્લોઝ કરતા હતા. હવે પરિસ્થિતિ એવી થઈ છે કે દસે બેનો રેશિયો અમારે આવ્યો છે. દસ કોલ કરે તો બે જણા ઇન્સ્યોરન્સ માટે રેડી થાય છે, બેનું થાય. બાકી બધા ઇન્વોલ્વ હોય છે પણ ફાઇનાન્શિયલી એ લોકોનું સેવિંગ થતું નથી, એના એના લીધે એ લોકો પોતાનું સિક્યોરિટી કરી શકતા નથી.
અને હવે આપણે એક કામ કરીએ, આ વેપારીઓને બે ભાગમાં વહેંચી કાઢીએ, બરાબર? સૌથી પહેલાં તો આપણે મોચી કામ કરતા હોય, સડક કિનારે કપડાં રિપેર કરી આપતા હોય, દરજી કામ કરતા હોય, ફ્રૂટની લારી ફેરવતા હોય, એવા જે નાના નાના વેપારી વેપારીઓ છે કે જે ઊંટ ગાડી લઈને નીકળે છે, એ લોકોને પૂછીએ કે કંઈ બચે છે, વેપાર ધંધા કરતાં કંઈ બચે છે? અને હવે પછી દરજી છે, દુકાન હોય પોતાનું, વાણંદ છે કે વકીલ સાહેબ છે, ફોટોગ્રાફર છે, કેટરિંગવાળા છે, જે લોકો ખાણીપીણીની લારીઓ ચલાવે છે કે ખાણીપીણીનું રેસ્ટોરન્ટ ચલાવે નાનું, એને પૂછીએ કે કંઈ બચે છે?
અત્યારે હું પચાસ વર્ષની છું સાહેબ. પહેલાંના જમાનામાં બહુ સારું હતું, ઓછું કમાતા હતા, ઘર ચાલતું હતું, બે પૈસા બચતા હતા. અત્યારે આટલું કમાતા કંઈ બચતું નથી. એનું કારણ શું? મોંઘવારી. દિવસે દિવસે કોસ્મેટિક, આ કારીગરોનો પગાર, દુકાન ભાડું બધું વધતું જાય છે. અને બીજા નંબર શું છે કે કોઈ બચતું નથી. અને પહેલાં ઓછું કમાતા હતા તો બી બચતું હતું.
પણ અત્યારે નોકરીના જમાનામાં જોવા જઈએ તો અત્યારે પહેલાં કરતાં ફિક્સ પગાર થઈ ગયો છે અને હવે ઓવર ટાઈમ તો કમ્પ્લીટ બંધ જ છે દરેકનો. ત્યાં અથવા પછી બાર કલાકની જોબ અને ફિક્સ પગાર બાર કલાક લેખે. પહેલાં આઠ કલાક લેખે ચાલતો હતો, એમાં ઓવર ટાઈમ મળતો હતો, એમાં પૈસા બચતા હતા અને કંઈક વ્યવહાર તહેવાર હચવાતા હતા. કોઈ મેડિકલ હોય કે ગમે તે વસ્તુ હોય તો એ તમારી બચત બે પાંચ રૂપિયાની થતી હતી. પણ આજના જમાનામાં અત્યારે આ બાર કલાકનો જોબ અને ફિક્સ પગાર ધોરણના હિસાબે કોઈ જ બચત થઈ શકતી નથી.
આમ જોવા જાવ તો કંઈ બચતું જ બચતું જ નથી, કેમ કે વ્યવસાય ચાલે તો કંઈક બચે. હવે વ્યવસાય એટલો બધો મોંઘવારી થઈ ગઈ છે કે કોઈ પહેલાં અમે ગાડી સર્વિસ કરતા ત્યારે સો દોઢસો રૂપિયામાં કરતા હતા, અત્યારે સાડા ત્રણસો રૂપિયા લઈ તોય કશું બચતું નહીં. અઠવાડિયામાં અઠવાડિયે અઠવાડિયે વધતો જ રહે છે, એનો કોઈ નક્કી નથી કે ક્યારે કેટલો વધે ને કેટલો ઘટે. એમ ઘટવાની તો કોઈ શક્યતા જ નથી, વધતો જ જાય છે દાડે દાડે. જે વસ્તુ અમે દસ દસ રૂપિયામાં લાવતા આજે એંસી રૂપિયાની થઈ ગઈ છે. અમારે ગ્રાહકને બી એસ્ટિમેટ આપતા પહેલાં વિચાર કરવો પડે કે અમે એસ્ટિમેટ આપીએ અને પછી ત્યાં જઈએ તો પૈસા વધી ગયા, વધેલા હોય છે.
વેચાણમાં બહુ ઘટાડો છે, વેચાણ બહુ ઘટાઈ ગયો છે. લોકો શાકભાજી ઓછું ખાવે છે, કેમ કે મોંઘું બહુ થઈ ગયું છે, બધું સોથી ઉપર થઈ ગયું છે, સોથી ખાસી વાર. આ પેટ્રોલ ડીઝલના કારણે પેટ્રોલ ડીઝલ બહુ વધી જાય છે તો લોકો ભાવ શાકભાજી વધતા જાય છે, શાકભાજી ભાવ.
બચત શું, કામ ધંધા જ નથી ને શું કહે છે, મોંઘવારી બહુ વધી ગઈ અને પ્લસ કે મજૂરો કારીગરોનો ભાવ વધતા જાય છે, લોખંડના, સિમેન્ટના, ઈંટોના, એટલે કામ ધંધા છે નહીં. અત્યારે નવરા જ છીએ, જો નવરો જ બેઠો છે અત્યારે તો હું.
બચતની તો કોઈ આશા નથી સાહેબ, જોડવાના ઉપરથી આવે છે. વધતા જતા મોંઘવારી, બેસનના ભાવ, તેલના ભાવ, પેટ્રોલ ડીઝલના ભાવ, પેટ્રોલ ડીઝલના ભાવ વધે એટલે અમારે ટ્રાન્સપોર્ટેશન વધે, એ હિસાબથી બચત શક્તિ બહુ ઓછી થઈ ગઈ છે. આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાં જેમ સો રૂપિયાની ખરીદી ઉપર અમને પચીસ પચીસ રૂપિયા મળતા હતા, એ હાલમાં નથી મળતા. એ ટાઈમે અમને મળતું હતું. હાલમાં પબ્લિક ઓનલાઈન ઉપર, પડીકા ઉપર, એ ઉપર વળી ગઈ છે અને એ હિસાબથી અમારા ધંધા ઉપર બહુ અસર પડી છે. બચત નહીં થઈ શકતી. કારીગરોના પગાર, દરેક વસ્તુમાં મોંઘવારી વધી છે, દરેક સરકારી ટેક્સો છે એ છે એ વધી ગયા છે. એ ઉપરથી બચતની તો આશા નહીં, પણ ઉપરથી સાહેબ જોડવાના આવે છે.
આમાં બચત તો ઠીક છે, પણ રોટલા કાઢવા બી ભારે પડે. એટલે અત્યારે તો વર્તમાન પરિસ્થિતિ બહુ ખરાબ ચાલે છે. મોંઘવારી એટલી છે ને કે બહુ સખત મોંઘવારી છે. પૈસા બચે તો શક્ય જ ખરી, પણ પૈસા જ બચે નહીં. ભાડાના મકાનમાં રહીએ છીએ, પોતાનું મકાન નહીં હજુ સુધી. મોંઘવારી તો વધવાની જ છે, એ તો ઘટવાની જ નથી. ને સામે ગરીબ માણસ વધારે ગરીબ થતો.
સાહેબ, પહેલાં તો શું છે, આઠ દસ રૂપિયાની બાર રૂપિયાની થેલી દૂધની મળતી હતી. અત્યારે એ એ જ થેલીના ભાવ છવ્વીસ રૂપિયા, બત્રીસ રૂપિયાના સાઠ રૂપિયા ભાવ થઈ ગયેલો છે, એટલે પોસાતી નહીં સાહેબ. અત્યારે ખાંડના ભાવ, દૂધના ભાવ, જ્યારે બી પેટ્રોલ ડીઝલના ભાવ વધતો હોય ત્યારે અમારી મોંઘવારી વધતી હોય. ને અત્યારે લોકો છે પાંચ વાળી ચા માગે છે અને બાર વાળીને પંદર વાળી કહું છું તો ગ્રાહક આવતા નહીં, જતા રહે છે. પાંચ વાળી ચામાં પોસાતું નહીં સાહેબ. ખાંડના, ચાની પત્તીના ભાવ, મોંઘવારી આટલી, કંઈ બચતું નહીં. પહેલાં તો જો કોઈ બચતા હતા, પણ અત્યારે તો બિલકુલ બચતું નહીં સાહેબ.
અત્યારે અમારો કોઈ બચત નથી. અત્યારે તો દેવાદાર ઉપર છે અમે. લોકો આગળથી હપ્તા લઈને ઘરના પૂરું કરીએ છીએ અમે. કોઈ ધંધામાં કોઈ બચત નથી થતી. છોકરાની ફી, ઘરનો ખર્ચો ક્યાંથી લાવવું બધું? સરકારને અમારી વિનંતી છે કોઈ બી પાર્ટીનું કે અમારે આ મોંઘવારી અમારા માટે ઓછી કરો.
પહેલે બચાવી તો હવે મહિને હર મહિને ત્રણ હજાર રૂપિયા દેવું વધતું જાય છે. હર મહિને ત્રણ હજાર વધે છે. જો શાકભાજીમાં તો જેવું છે ને, સિઝન પ્રમાણે વધતું જ ઓછું બી થઈ જાય છે ને સિઝન ના હોય તે પ્રમાણે વધી બી જાય છે ને સિઝન એકદમ ફૂલ ચાલુ થઈ જાય ને તો એકદમ ઓછું થઈ જાય છે.
અત્યારે મહિને વીસ હજાર રૂપિયા ભલે, પહેલાં મહિને પચાસ હજાર રૂપિયા બચતો હતો.
શું કારણ, કેમ?
કેમ કે આ મોલો બની ગયા છે, ઓનલાઈન ઓનલાઈન વધારે થઈ ગયું એના લીધે મોલો બીજી અત્યારે ગ્રાહક દુકાને ઓછા આવે. પહેલાં ગ્રાહકો બહુ દુકાને આવતા હતા, એના લીધે ધંધો પચાસ ટકા ફરક પડી ગયો છે. અત્યારે લોકો શું કરે છે કે થોડું થોડું લઈ જાય. પહેલાં હું લોકો જથ્થાબંધ લઈ જતા માલ, એટલે લોકોને અત્યારે
બાર મહિના અનાજ જે ભરતા એનો ટ્રેન્ડ વધ્યો ઘટ્યો એની કેટલી માઠી અસર પડી?
એને પહેલાં તો લોકો કટ્ટા કટ્ટા લઈ જાય, અત્યારે બે બે કિલો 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 લઈ જાય, કેમ કે અત્યારે લોકોને મોંઘવારી વધી ગઈ, એને લીધે ધંધામાં પચાસ ટકા ફરક પડી ગયો છે.
અને એની સામે તમે બચત કેટલી કરી શકાય એ શક્ય છે? બચત થાય છે ખરી?
નહીં નહીં, અત્યારે નહીં થાય, પહેલાં જેવું નહીં બચત થશે. પહેલાં થતી એટલી મેં પચાસ ટકા બચત થવે છે.
એકચ્યુઅલી જે પહેલાં જે પહેલાંના ટાઈમમાં એવું હતું કે સો કમાવતા હતા અને એની અંદરથી અમારો પચીસ ખર્ચો હતો અને પંચોતેર બચતા હતા. એટલે પચાસ પચાસ ખર્ચો કરીને છેલ્લે છેલ્લે અમે સારી રીતે લિવિંગ હોય અને સારી રીતે વ્યવસાય કરતા હોઈએ અને મેન્ટેનન્સ અમારું કાપતા પચાસ ચાલીસ પચાસ તો બચાવી જ લેતા હતા. પણ આજની તારીખમાં એવું છે કે દસ વીસ સુધી બચે તો એક સપનું કહેવાય, કે એવું કહેવાય કે અમે કોઈ બહુ મોટું કામ કર્યું. જેની અંદર હું તમને ધ્યાન દોરીશ કે પહેલાં જે અમે જે મેન પાવરને સ્ટાફથી અમે કામ કરતા હતા એનાથી ઓછા સ્ટાફમાં કામ કરવું પડે છે, કેમ કે પગાર ધોરણો હાઈ થઈ ગયા છે, તો એના હિસાબે જે બર્ડન પડે છે એ ઘણું વધારે પડી રહ્યું છે. બેક ટુ બેક પાછળ જીએસટી આવ્યું, જીએસટી પછી કોરોના આવ્યું, કોરોનાની પછી હજી આ બે વસ્તુની અમે થોડા સંભળ્યા અને અત્યારે નવું એમએસએમઈ નાખી દીધું. તો એમએસએમઈ નાખ્યા પછી તો અત્યારે પૈસાની એવી ખેંચ પડી છે જે જેના કારણે અમને સ્ટોક ફિફ્ટી પર્સન્ટ સુધી લઈ જવામાં બી એવું લાગે છે કે ફિફ્ટી પર્સન્ટ લઈ ગયા પછી બી અમને પ્રોબ્લેમ પડવાની છે. એ આગળ જતાં હવે થર્ટી ફર્સ્ટ માર્ચ આવે અને કંઈ બીજું કંઈક સેવિંગ સ્કીમ કે એવી કોઈક રાહત મળે સરકારમાંથી તો કંઈક બચત દેખાય, બાકી અત્યારના પ્રમાણમાં કંઈ લાગતું નથી કે બચત થઈ શકે એવી છે. અને જો ધંધો વ્યવસાય અને જે જગ્યાએ જો ભાડાની હોય તો તો મારા ખ્યાલથી તો આજના મારો એનાલાઇસિસ એવું કહે છે, મારું નોલેજ એવું કહે છે કે ગાડી એની માઇનસમાં જશે આ વખતે માર્ચ થર્ટી ફર્સ્ટ પછી.
અત્યારે તો કંઈ બચવાની કોઈ પોઝિશન જ નથી. ખાવાનું માંડ પૂરું થાય છે. અને પહેલાં તો હું છે ને એલઆઈસી વીમો બીમો ભરતો હતો, અત્યારે તો એ પોઝિશન જ નથી. મારી સાયકલમાં સીટ બદલાવાનો ટાઈમ પેલા પૈસા નથી બચતા. એક વસ્તુ સમજો, એટલી બધી મોંઘવારી છે કે હું કંઈ કરી શકું એમ જ નથી. બીજી તો બચતની તો ક્યાં વાત રહી, ઘર ચલાવવું એ મુસીબત થઈ ગઈ છે. આ મોંઘવારી એટલી બધી છે કે છોકરા ભણાવવા કે ખાવાનું કે શું કરવું એમ. સાયકલ આજે ચાલીસ વર્ષથી હું સાયકલ ચલાવું, એમાં હજી મારે એક્ટિવા કે બાઇક આવ્યું નથી. છોકરો અત્યારે અઢાર વર્ષનો થઈ ગયો કે પપ્પા બાઇક લો ને, પણ બાઇક લેવાનું ક્યાં, મારે ખાવાનું જ પૂરું નથી થતું, હું બાઇક ક્યાંથી લાવું? એટલે
થોડા વર્ષો પહેલા કેટલી બચત થતી હતી આ જ વ્યવસાયમાં?
આ લોકડાઉન પહેલાં મારે થોડી બચત થતી હતી કે હું એક વીમો ભરી શકતો હતો. અત્યારે એ વીમાનું તો કંઈ નહીં, એ બધું બંધ થઈ ગયું. હું કંઈ બચત કરી જ શકતો નથી, ખાવાનું માંડ માંડ પૂરું થાય છે, એવી પોઝિશન થઈ ગઈ છે.
તો અત્યારે કાળઝાળ મોંઘવારી, તમારા જેવા નાના વ્યવસાયિકોને બચત શક્ય છે ખરી?
ના, બચત શું, પેટ ભરવાની તકલીફ છે, બચત તો એક બાજુ રહી, બરાબર. એટલે મારે તો આમાં બચતનો તો કોઈ પ્રશ્ન નથી. હવે ચાલીસ વર્ષથી આ ધંધો કરું છું, હું બીજો કયો ધંધો કરું એમ.
પહેલાં થોડા ઘણા બચતા હતા, પણ હવે અત્યારે તો કંઈ બચતું નથી અને બહારગામ જવાના આ લગ્ન પ્રસંગમાં એ તેમાં બધું વપરાઈ જાય છે, એટલે હવે કંઈ બચતું નથી. પહેલાંના સમયમાં તો છે દસ એક ટકા બચત તો થતી હતી, દસ પંદર ટકા, પણ અત્યારે તો એક ટકા બી બચત નથી થતી. માંડ બસો પાંચસો રૂપિયા વધે તો વધે, નકર એ બી ના વધે એવું છે.
તો બચત શક્ય છે ખરી હાલના સંજોગો જોતા?
ના, હાલના સંજોગોમાં તો કોઈ શક્ય નથી, કારણ કે દવાના ખર્ચો આ તે બધું આવી જાય છે, એટલે પછી એ તે એ પ્રમાણે ખર્ચો થઈ જાય છે. બહારગામ જવાનું, લગ્નમાં જવાનું, બધું પતી જાય છે, પૈસા બચતા નથી.
ટૂંકમાં ઘરનો ખર્ચ જ એટલો છે કે બચત શક્ય નથી એવું કહી શકાય?
હા હા હા, ઘરનો ખર્ચ એટલો બધો છે ને કે મોંઘવારી એટલી બધી છે, ગેસના બાટલા છે, આ ઘઉંના, ચા ચોખાના બધાના ભાવ એટલા બધા છે કે બચત થતી જ નથી. તો એ રીતે પૈસા તો આવે છે, કમાઈએ છે, એટલા રોજે રોજ વપરાઈ જાય છે.
ના, અત્યારે જો કે એવું છે કે ભાઈ પહેલાં સોએ સો ટકા માણસો સીવડાવવા આવતા હતા. અમારી પાસે બબ્બે મહિના અમને ટાઈમ નહોતો રહેતો, અમે લોકોને સમયસર નહોતા આપી શકતા. પણ હવે જો કે એવું થયું છે કે રેડીમેડ ગાર્મેન્ટનો જમાનો આવવાથી અમને લોકોને બિલકુલ કંઈ કામકાજ અને ધંધા પાણી મળતા નથી. ના, હવે તો જો કે એવું થઈ ગયું છે કે અમને પહેલાં હોશે હોશ થતું હતું કે ભાઈ અમે ધંધો કરીને આગળ આવીશું, પણ જો કે અત્યારે એવું કંઈ રહ્યું નથી. ધંધામાં અમને એટલી બધી તકલીફ થઈ ગઈ છે કે અમારે ખર્ચા કાઢવા બી અમને કાઠું પડી જાય છે. પહેલાં અમને સોએ સો ટકાનો ધંધો મળી જતો હતો, જો કે અમારે અત્યારે એંસી ટકાથી ઉપર ગાર્મેન્ટ થવાથી અમને બિલકુલ ધંધો મળતો નથી.
એ વખતે કેટલી બચત થતી હતી?
એ વખતે અમારે મિનિમમ કંઈક લેવું હોય, કંઈક કરવું હોય, વાર તહેવાર પ્રસંગ કરવું હોય તો અમારા ખિસ્સામાં પાંચથી સાત સાત હજાર પડ્યા હોય, પણ અત્યારે જો કે એવું નથી. એ સમય અમારો જતો રહ્યો. હા, એ લગભગ બે હજાર સોળ પહેલાંની વાત છે, જેથી અમને એવો ઉમંગ થતો હતો કે ભાઈ અમારા ધંધામાં અમને બિલકુલ ટાઈમ નહોતો મળતો, અમે કોઈને ટાઈમ નહોતા આપી શકતા. એ વખતની વાત એવી હતી કે અમે કામ કરીને અમે અમારી પ્રગતિ જાતે કરીશું, પણ અત્યારનો સમય એવું છે કે બચત એટલે અમારા નામની શૂન્ય થઈ ગયું છે, ઝીરો થઈ ગયું છે. એવું કંઈ લાગતું નથી કે આ જ સમયમાં કઈ બચત થાય. છોકરાઓને ભણાવવું શું અને ખર્ચા કાઢવા કઈ રીતે, જમવા ખાવા પીવાથી લઈને એટલી બધી મોંઘવારી થઈ ગઈ છે કે જેના સામે સાધારણ માણસ લડે કઈ રીતે.
તો નિર્માણ સ્પેશિયલની અંદર આપણે આજે વાત કરી કે દિવસો દસ વર્ષ પહેલાં કેવા હતા અને આજે કેવા છે. સરસ આદર્શ વાતો બધી થતી હશે, પણ કોઈની પાસે બચે છે શું? બચે છે ખરું? આકસ્મિક બીમારી માટે, દવા દારૂ માટે, અચાનક પ્રસંગ આવી ગયા, વ્યવહારો કરવા બચે છે ખરું? ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.